જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું રાગિણી જોશી, Flavors Factoryમાં તમારું સ્વાગત છે. આજે આપણે વેજીટેબલ હાંડવો એટલે કે મકાઈનો હાંડવો બનાવીશું. અહીંયા આગળ મકાઈનો હાંડવો બનાવવાનો તો એની માટે જે દાળ જોઈએ છે, જે આપણે દાળ બધી મિક્સ કરીએ છીએ, દાળને દળીને તો આપણે અગાઉથી તૈયારી કરી રાખી હોય તો બહુ જ સરળતાથી ઇન્સ્ટન્ટ બની જાય છે. એને પલાળવાની પણ કોઈ જરૂર નથી હોતી, આથો લાવવાની પણ કોઈ જરૂર નથી હોતી. પણ એટલું કે જો તમે એ દાળ દળીને રાખી હોય અગાઉથી તો તમને જરાય વાંધો નથી આવતો. પણ હા, જો તમે કદાચ દળી ના રાખી હોય દાળ, તો બજારમાં તમે જઈને કહો કે કણકી કોરમાનો લોટ આપો તો તમને કણકી કોરમાનો લોટ સરળતાથી મળી જશે. અને એ લોટના ઉપયોગ સાથે આપણે મકાઈનો યુઝ કરીને ઇન્સ્ટન્ટ હાંડવો બનાવીએ છીએ, જે સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગતો હોય છે અને મકાઈના લીધે એકદમ સોફ્ટ લાગે છે કે અને ખાવાની ખરેખર ખૂબ જ મજા આવશે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ મકાઈનો હાંડવો. તો આપણો હાંડવો આ રીતે બને છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એની માટે જો મેં અડધો કપ મગની દાળ લીધી છે, પીળી મોગર દાળ, અડધો કપ છોડાવાળી મગની દાળ, વન ફોર્થ કપ અડદની દાળ છે, એક વાટકી ચોખા છે અને એક વાટકી ચણાની દાળ છે. આ બધું આપણે લઈ અને એને વાટી લેવાનું છે, એનો લોટ બનાવી લેવાનો છે. જો તમે મિક્સરમાં કરો તો પણ કરી શકાય, નહીં તો ઘંટીમાં કરી શકાય. આ રીતે આપણે એનો લોટ બનાવી લેવાનો છે. એટલે આમ જોવા જઈએ તો આ ખૂબ જ હેલ્ધી વસ્તુ છે, કારણ કે પ્રોટીનથી ભરપૂર થયો આપણો હાંડવો આ. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો એની માટે મેં અહીંયા આગળ દોઢ કિલો મકાઈના દાણા લીધા છે, લસણ છે, મરચાં છે લીલા, દહીં છે એક કપ. તમે જો દહીં હોય તો દહીં લઈ શકો અથવા છાશ લઈ શકો છો. મેં અહીંયા આગળ છાશ લીધી છે અને જે પેલો લોટ દળ્યો હતો એ લોટ અહીંયા આગળ મેં લીધેલો છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ આપણે. એની માટે સૌથી પહેલાં મિક્સચરમાં આપણે આ દાણા ક્રશ કરી લઈશું. મકાઈના દાણા છે એને એકદમ ઝીણા ક્રશ કરી લેવાના છે. આ હાંડવો મકાઈના લીધે અને દહીં અને છાશના યુઝના લીધે એટલો સોફ્ટ બનતો હોય છે અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગતો હોય છે. અને જ્યારે આવું વરસાદનું વાતાવરણ હોય ત્યારે આવી મકાઈની વાનગી મળી જાય તો તો પછી પૂછવું જ શું, બધાને હોંશે હોંશે ખાઈ શકે ને. હવે એમાં જે આપણે ચાર પાંચ લીલા મરચાં લીધા હતા તે પણ કટ કરીને નાખી દઈશું. ચારથી પાંચ નંગ લીલા મરચાં લીધેલા છે અહીંયા આગળ. અને સાથે સાથે આદુનો ટુકડો એક લેવાનો છે, લગભગ બે ઇંચ જેટલો આદુનો ટુકડો લઈ અને એને પણ સમારીને અંદર એડ કરી લેવાનો છે. વરસાદની સિઝનમાં તો આમ પણ મકાઈ ખૂબ જ પૂરજોશમાં મળતી હોય છે અને મળવાની સાથે સાથે ખાવાની પણ એટલી જ મજા આવતી હોય છે. તો મકાઈની કઈ કઈ રેસીપી બની શકે તે તમે પણ મને જણાવજો અને મારી રેસીપી તમને કેવી લાગે છે તે પણ મને જણાવજો. આપણે આ રીતે અંદર લસણ પણ સમારીને લઈ લેવાનું છે. લગભગ બારથી પંદર કળી મેં લસણ લીધી છે અહીંયા આગળ. એને મોટા મોટા ટુકડા કરીને આપણે લઈ લઈશું.
જો આ રીતે તમે જોઈ શકો છો ને. હવે આ બધું આપણે ક્રશ કરી લેવાનું છે, એકદમ ફાઇન પેસ્ટમાં બનાવી લેવાનું છે. તો જો તમે જે જોઈ શકો છો એ રીતે આપણી પેસ્ટ એકદમ સરસ રેડી છે. હવે એને એક આપણે મોટા વાસણમાં લઈ લઈએ પેસ્ટને. છે ને એકદમ સરસ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે ને. આપણે બસ આવી ઝીણી જ પેસ્ટ કરવાની છે. હવે એમાં જે આપણે લોટ લીધો હતો તે એડ કરી લઈશું. દોઢ કિલો મકાઈના દાણાની સામે મેં અહીંયા આગળ પેલું બધું જે ક્રશ કર્યું હતું દાણા, એ લગભગ સાડી સાતસો ગ્રામ જેટલો એનો લોટ તૈયાર થયો હતો એ ઉમેર્યો છે અને એકદમ ખાટી છાશ ઉમેરી છે. હવે જે મિક્સરના જારમાં આપણે ક્રશ કર્યું હતું એને સાફ કરીને પાણી પણ અંદર લઈ લીધું છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. બેઝિક મસાલા હવે આપણે કરી લઈએ. આમાં હળદર પાવડર ઉમેરીશું. લીલું મરચું આપણે અગાઉથી નાખેલું છે એટલે લાલ મરચું આપણને અનુકૂળતા હોય એ પ્રમાણે જ ઉમેરવાનું છે. અજમો નાખીશું, ગોળ નાખીશું. ગોળ તમને જે પ્રમાણે યોગ્યતા લાગે એ પ્રમાણે નાખી શકો છો, કારણ કે છાશ ખાટી છે એટલે મેં થોડોક ગોળ આગળ પડતો રાખ્યો છે. હવે આ બધાને પ્રોપર હલાવીને આપણે મિક્સ કરી લેવાનું છે અને એનું બેટર બનાવી લેવાનું છે. જો હલાવતા તમને જરૂર લાગે તો તમે બીજું પાણી ઉમેરી શકો છો અંદર. આમ તો મકાઈ છે એટલે લોટ બધો એબ્ઝોર્બ થઈ જ જશે અંદર. અને જો આ રીતનું આપણું ખીરું તૈયાર થાય છે. હવે આપણે એક મોટા કઢાઈમાં તેલ લઈશું. તેલમાં રઈ લઈશું બે ચમચી જેટલી અને સાથે સાથે તલ પણ ઉમેરીશું. બે મોટી ચમચી તલ લીધા છે. તલ આપણા શેકાઈ જાય અને રઈ પણ તતડી જાય એટલે આપણે મીઠા લીમડાના પાન થોડાક અંદર ઉમેરીશું. હિંગ એડ કરીશું. અને હવે આપણો આ જે વઘાર પ્રિપેર થયો છે તેને આપણે જે આપણે ખીરું બનાવીને તૈયાર રાખ્યું છે એમાં ઉમેરી લઈશું આ બધો વઘાર આપણો, કે જેથી કરીને તેલ અંદર ઉતરે તો એનો સ્વાદ વધારે સરસ આવતો હોય છે. ઉપરથી આપણે વઘાર કરીએ એના કરતાં જ્યારે બેટરમાં જ વઘાર કરેલો હોય તો એનો સ્વાદ વધારે એન્હાન્સ થઈને ઉભરી આવે છે, એટલા માટે આપણે આ રીતે કરવાનું છે. હવે આને વઘારને આપણે પ્રોપર મિક્સ કરી લેવાનું છે. જો આપણું સરસ વઘાર મિક્સ થઈ ગયો છે. હજુ જો તમને આ બેટર કઠણ લાગતું હોય તો તમે થોડુંક પાણી અંદર ઉમેરી શકો છો. જો હું આ રીતે અંદર વઘારમાં પાણી રેડી લઉં છું એટલે બધો વઘાર જે ચોંટી રહ્યો છે તે પણ અંદર આવી જાય અને પાણી ઉમેરી લઉં છું એ રીતે અંદર, કે જેથી કરીને મારે થોડુંક ઢીલું બેટર જોઈએ છે તો હું એ પ્રમાણે ઢીલું કરી રહી છું.
આ હાંડવો એકદમ ઇન્સ્ટન્ટ બની જાય છે અને એકદમ સોફ્ટ બને છે. હવે લગભગ પંદરેક મિનિટ માટે આને રેસ્ટ આપીશું, કારણ કે જે આપણે લોટ દળ્યો છે એ કકરો છે. તો કકરા લોટને કેવું છે કે થોડુંક પાણી એબ્ઝોર્બ કરી લે તો વધારે સોફ્ટ દાણા એના થઈ જાય છે, એટલા માટે આપણે એને રેસ્ટ આપ્યો. તો રેસ્ટ આપીને તમે જોઈ શકો છો, સરસ ફૂલી ગયો છે આપણો લોટ અને તૈયાર છે. હજુ મને થોડુંક ખીરું જાડું લાગે છે એટલે મેં બીજું થોડું પાણી એડ કર્યું છે. તમે છાશ ઈચ્છો તો છાશ પણ ઉમેરી શકો છો. અને હવે આપણે બધું હલાવીને પ્રોપર મિક્સ કરી લઈશું. પિંચ જેટલો સોડા એડ કરીશું આપણે. હાફ ટીસ્પૂન જેટલો આપણે સોડા એડ કર્યો છે અને એને હવે હલાવી લઈશું, સરખી રીતે મિક્સ કરી લઈશું. તો આપણું બેટર હવે હાંડવો બનાવવા માટે એકદમ રેડી છે. હવે આપણે વઘાર થોડોક કરીશું. અગાઉથી વઘાર કરેલો છે એટલે બહુ વઘાર હવે ફરી કરવાની જરૂર નથી, પણ એનો લુક સરસ એટલા માટે આપણે થોડોક વઘાર કરીશું. તેલ મૂકી દીધું છે અને હવે ડાયરેક્ટ જ આપણે આ રીતે ખીરું અંદર રેડી લેવાનું છે. નોનસ્ટિક પેનમાં એકદમ ઇન્સ્ટન્ટ હાંડવો બની જાય છે. હવે આપણે આને ઢાંકી લઈશું. ઉપરથી થોડા તલ ભભરાઈ લઈશું અને એને ઢાંકણ ઢાંકી અને થવા દઈશું. લગભગ દસેક મિનિટમાં આપણો હાંડવો રેડી થઈ જશે. જો એક બાજુનો સરસ સરસ થઈ ગયો છે તો હવે આપણે એને પલટાવી લેવાનો છે, બીજી બાજુ થાય એટલા માટે. અને એકદમ સરળતાથી નીકળી જાય છે, તમે જોઈ શકો છો ને. જો કેવો સરસ લાગે છે, લુકમાં પણ એકદમ મસ્ત લાગે છે. હવે એને બીજી સાઈડે પણ મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. તો મિત્રો, આપણો હાંડવો એકદમ સરસ રીતે રેડી થઈ ગયો છે, જે સ્વાદમાં ખૂબ જ સોફ્ટ લાગે છે અને ઇન્સ્ટન્ટ બની જાય એવો એકદમ રેડી છે. તો ચાલો હવે એને સર્વ કરી લઈએ. તો મારી રેસીપી તમને કેવી લાગે છે તે મને ચોક્કસથી જણાવજો અને મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thank you.